ઉમરેઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ તમામ ગામોના સરપંચો સાથે સરપંચ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. ઉમરેઠ પોલીસ સ્ટેશન ખાતે શ્રી જે.એન. પંચાલ સાહેબના પોલીસ અધિકારી શ્રી, આણંદ વિભાગ, આણંદનાઓની અધ્યક્ષતામાં રાખવામાં આવેલ, જેમાં ગામડાઓમાં બનતા બનાવો બાબતે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ તેમજ ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી અંતર્ગત ચર્ચાઓ કરવામાં આવી તથા સાયબર અવેરનેસ બાબતે ટ્રાફિક નિયમમાં જાગૃતિ તેમજ સોસાયટી વિસ્તાર તથા ગામડાઓના પ્રવેશદ્વાર ઉપર સીસીટીવી કેમેરા લગાવવા બાબતેની જરૂરી સૂચનો આપવામાં આવી તેમજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ તમામ ગામના સરપંચોનું પોલીસ સ્ટેશન કક્ષાઓ એક વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવેલ છે, જેમાં કોઈ ગામમાં કોઈ પોલીસ સ્ટેશનને લગત કોઈ બાબત હોય તો વોટ્સએપ ગ્રુપમાં જણાવવામાં તમામ સરપંચોને જાણ કરવામાં આવી. Story report by Fakhruddin Kaji, Umreth.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.